Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વેજીટેબલથી ભરપૂર ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ. આ હાંડવો ડાયટ માટે અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો ચાલો વેજીટેબલથી ભરપૂર ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે ઇન્સ્ટન્ટ સરસ મજાનો હાંડવો બનાવશું. તેના માટે છે ને મેં સૂજી લીધો છે. જેટલો સૂજી લીધો છે ને એટલો જ ચણાનો લોટ લીધો છે. તો આપણે ઇન્સ્ટન્ટ બનાવવાનો છે, તો દાળ ચોખા પલાળવાની પણ જરૂર નહીં પડે. આપણે છે ને ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવાનો છે, એટલા માટે છે ને મેં એક બાઉલ લીધું છે અને એમાં સૂજી એડ કરી દઈશું અને આ ચણાનો લોટ છે એને પણ આપણે એડ કરી દઈશું. બંને વસ્તુ ચારીને લીધી છે. અને આ છે ને મીડિયમ ખાટી છાશ છે, એને આપણે એડ કરશું અને ખીરું તૈયાર કરશું. જો તમારી પાસે દહીં હોય તો પાણીનો ઉપયોગ કરવાનો, થોડો દહીંની જોડે થોડો પાણીનો પણ ઉપયોગ કરવાનો. હવે આને છે ને આપણે દસ મિનિટ ઢાંકીને રાખી દઈશું, એટલે સૂજી હોય ને સરસ ફૂલાઈ જાય અંદર. તો છે ને દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આ જો એકદમ સરસ કઠણ ખીરું થઈ ગયું છે, પણ આને હજી આપણે પાણી એડ નથી કરવાનું. આપણે બધા વેજીટેબલ ઉમેરી દઈએ ને પછી જ આપણે પાણી એડ કરશું, કારણ કે આપણા વેજીટેબલ હોય છે ને એમાં પણ પાણીનો ભાગ હોય છે. તો મેં વેજીટેબલમાં ગાજર લીધું છે ખમણેલું, અને થોડી દૂધી પણ લીધી છે, અને થોડાક કેપ્સિકમ લીધું છે ઝીણું કટ કરેલું, અને તીખું લીલું મરચું અને આદુની પેસ્ટ લીધી છે. થોડી છે ને કટ કરેલી કોથમીર લીધી છે. આમાં તમે બીન્સ કે કોબી કોઈ પણ તમે વેજીટેબલ ઉમેરી શકો છો. અને સ્વાદ અનુસાર આપણે થોડું નિમક એડ કરશું અને આ બધા વેજીટેબલને આપણે ખીરા જોડે મિક્સ કરી લઈશું. આ હાંડવો છે ને તમે ડાયટમાં ઉપયોગ લઈ શકો, સવાર સવારના નાસ્તામાં પણ લઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકી.
આપણે ખીરુંમાં બધા વેજીટેબલ મિક્સ કરી લીધા છે. તો આપણે છે ને આમાં થોડું તેલ એડ કરશું અને એક પેકેટ આપણે ઈનોનો નાખશું અને એક્ટિવેટ કરવા માટે આપણે થોડું પાણી એડ કરશું અને તરત સરસ આ રીતે મિક્સ કરી લઈશું. આપણે આપણે વેજીટેબલ એડ કર્યા પછી જો કેટલું ઢીલું થઈ ગયું છે આપણું મિશ્રણ. એટલે આપણે જે છાશ કે દહીં એડ કરી તો આપણે જોતું પૂરતું જ એડ કરવાનું. મિશ્રણને છે ને થોડું ઘાટું રાખવાનું. આપણું ખીરું છે ને તૈયાર થઈ ગયું છે. આપણે આમાંથી હાંડવો ઉતારીશું. મેં છે ને નાની એવી કઢાઈ હાંડવો ઉતારવા માટે રાખી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે એક ચમચી જેટલું આપણે વઘારમાં તેલ એડ કરશું, અડધી ચમચી રાઈ એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને બે ત્રણ આપણે મીઠા લીમડાના પાન એડ કરશું અને અડધી ચમચી આપણે તલ વઘારમાં એડ કરશું. આપણે હાંડવા માટેનું જે ખીરું છે ને એને આપણે એડ કરી દઈએ. ગેસની આંચ છે ને હંમેશા હાંડવો બનાવી ત્યારે સાવ ધીમી જ રાખવાની. ગેસની આંચ ધીમી કરી અને ધીમા તાપે આપણે પાંચ મિનિટ ચડવા દઈશું. હવે છે ને આપણે પાંચ મિનિટથી આપણે ખોલીને ચેક કરી લઈએ. ઉપરનું છે ને જો લેયર છે ને એ એકદમ ડ્રાય થઈ ગયું છે, તો આપણે સમજવાનું કે અંદરથી ચડી ગયો છે. અને ઉપર થોડા આપણે તલ એડ કરશું અને હવે છે ને ખોલી લઈશું આપણે સાઈડથી. સાઈડમાં છે ને આપણે થોડું તેલ એડ કરશું અને એક જ મિનિટ સુધી આપણે ચડવા દઈશું. આપણે છે ને એક જ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો પહેલી વાર છે ને આપણે સરસ ચડવા દીધો હતો, એટલે બીજી વાર પછી એક જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. આપણો છે ને ઇન્સ્ટન્ટ હાંડવો તૈયાર છે. તો પ્લેટમાં લઈ લઈએ આપણે. આપણે એ જ પ્રોસેસથી આપણે બીજો હાંડવો પણ ઉતારી લઈએ. તો એના માટે છે ને વઘારમાં તેલ મૂકશું, થોડી રાઈ એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું, મીઠા લીમડાના પાન અને તલ એડ કરશું અને પાછું આપણે આ ખીરું એડ કરી દઈશું.
ઢાંકીને છે ને ધીમી આંચ ઉપર પાંચ મિનિટ ચડવા દઈશું. આ હાંડવાને છે ને મેં બંને સાઈડ છે ને ફેરવી અને સરસ ક્રિસ્પી કરી લીધો છે. તો આને છે ને આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા આપણે હાંડવા બનાવી લઈશું. આપણે છે ને એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવો સરસ મજાનો હાંડવો બનાવ્યો છે. તો આ હાંડવાને આપણે કટ કરી લઈએ. એક પ્લેટમાં આપણે હાંડવો લઈ અને કટ કરી લઈએ. આપણે છે ને એકદમ સોફ્ટ અને જારીદાર એવો સરસ મજાનો હાંડવો બનાવ્યો છે. તો આ હાંડવો તમે બાળકોને લંચ બોક્સમાં દઈ શકો કે ડાયટનો પણ ઉપયોગ થઈ શકે, ઓછા તેલમાં બનાવ્યો છે. અને જો તમે આથા વગરનું ન ખાતા હોય તેમાં પણ આ ઉપયોગ થઈ શકે. એટલો સરસ ટેસ્ટી આપણે હાંડવો બનાવ્યો છે. જો મારા હાંડવાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી કેવી લાગી. Thank you.